નમસ્કાર, આજના દિવસના મહત્વના સમાચારો સાથે હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણી પહેલા સુપ્રીમ કોર્ટે ઇલેક્ટ્રોલ બોન્ડ મામલે મહત્વનો ચુકાદો આપ્યો છે. સુપ્રીમ કોર્ટે ચૂંટણી બોન્ડ રદ કર્યો છે. કોર્ટે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાને બે હજાર ઓગણીસથી લઈને અત્યાર સુધીના ઇલેક્ટ્રોલ બોન્ડને લગતી તમામ માહિતી ત્રણ અઠવાડિયાની અંદર ચૂંટણી પંચને આપવાનો નિર્દેશ આપ્યો છે. ઉપરાંત સુપ્રીમ કોર્ટે જણાવ્યું છે કે ચૂંટણી બોન્ડ આરટીઆઈ અને કલમ નાઇન્ટીન વન એનું ઉલ્લંઘન છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સરકારી નોકરી માટે નવી ભરતી અંગે જાહેરાત કરવામાં આવી છે. માહિતી અનુસાર આ ભરતીમાં બસો છાસઠ જગ્યાઓ પર પેટા હિસાબનીશ અને પેટા તિજોરી અધિકારીની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આજથી ગુજરાત સહિત દેશભરમાં ધોરણ બાર સીબીએસઈ બોર્ડની પરીક્ષાની શરૂઆત થઈ ચૂકી છે. ધોરણ બારની પરીક્ષા આજથી બે એપ્રિલ સુધી લેવામાં આવશે, જ્યારે ધોરણ દસની પરીક્ષાઓ વીસ ફેબ્રુઆરીથી તેર માર્ચ સુધી યોજાવાની છે. આમ આદમી પાર્ટી દ્વારા Chaitar vasavaને ભરૂચથી ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. ત્યારથી chaitar vasava સતત ભાજપ પર પ્રહાર કરી રહ્યા છે. ત્યારે હાલમાં જ એક જનસભામાં Chaitar vasavaએ ભાજપને ખુલ્લો પડકાર આપ્યો છે. ગુજરાત કોંગ્રેસે જિલ્લા અને શહેર પ્રમુખના નામ જાહેર કર્યા છે. congress દ્વારા રાજ્યના તેર જિલ્લાઓમાં જિલ્લા congress સમિતિ, જિલ્લા શહેર congress સમિતિના નવા પ્રમુખોની નિમણૂક કરવામાં આવી છે. આ સાથે ગુજરાત પ્રદેશ congress સમિતિના ઓબીસી ડિપાર્ટમેન્ટના ચેરમેન તરીકે પૂર્વ ધારાસભ્ય રાજેશ ગોહિલની નિમણૂક કરવામાં આવી છે. તેમજ ahmedabad જિલ્લામાં અમરસિંહ રામુભાઈ સોલંકીની નિમણૂક કરવામાં આવી છે. લોકસભા ચૂંટણી પહેલા ઘણા નેતા ઇન્ડિયા ગઠબંધન છોડી રહ્યા છે. નીતિશ કુમારના ઇન્ડિયા ગઠબંધન છોડ્યા બાદ અન્ય એક દિગ્ગજ નેતાનું નિવેદન સામે આવ્યું છે. જમ્મુ કાશ્મીરના પૂર્વ મુખ્યમંત્રી અને નેશનલ કોન્ફરન્સના ચીફ ફારૂક અબ્દુલ્લાએ એનડીએ ગઠબંધનમાં સામેલ થવાના સંકેત આપ્યા છે. તેમણે મીડિયા સાથે વાતચીતમાં સ્પષ્ટ કર્યું છે કે તેઓ કોઈપણ પાર્ટી સાથે ગઠબંધન નહીં કરે. ahmedabadના સુભાષ બ્રિજ નજીક આવેલી જનકપુર સોસાયટી પાસે એકસો પચાસથી વધુ ગેરકાયદેસર મકાનો, ઝૂંપડાઓના મેગા ડેમોલિશનની કાર્યવાહી મનપા દ્વારા કરવામાં આવી છે. આજે સવારે સાડા દસ વાગે પોલીસ બંદોબસ્ત સાથે એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા ગેરકાયદેસર મકાનો તોડવાની કાર્યવાહી કરવામાં આવી હતી. લોકસભા પહેલા ભાજપમાં ભંગાણ સર્જાયું છે. visavadar ખાતે મોટી સંખ્યામાં ભાજપ અને કોંગ્રેસના હોદ્દેદારો સહિત અનેક ગામોના સરપંચો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ભાવનગર લોકસભા સીટના ઉમેદવાર umesh makwana અને પ્રદેશ મહિલા પ્રમુખ રેશમા પટેલની આગેવાની હેઠળ ભાજપ અને કોંગ્રેસના સ્થાનિક હોદ્દેદારો સહિત અનેક લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. vadodara હરણી બોટ દુર્ઘટના કેસમાં પોલીસે વધુ ત્રણ આરોપીની ધરપકડ કરી છે, જેમાં વત્સલ શાહ, નૂતન શાહ અને વૈશાખી શાહની ધરપકડ કરવામાં આવી છે. તેમજ હજુ એક આરોપી ધર્મિન ભતાણીને પોલીસ શોધી રહી છે.
rohit sharma England સામેની ત્રીજી ટેસ્ટના પહેલા દિવસે પ્રથમ દાવમાં બે છગ્ગા ફટકારીને ઇન્ડિયાનો રંગ રાખી દીધો છે. રોહિતે રેહાન અહેમદની સામે બે રન લઈને કરિયરની અગિયારમી સદી પૂરી કરી હતી. રોહિતની ઇંગ્લેન્ડ સામે આ ત્રીજી સદી છે. તો આ હતા આજના મહત્વપૂર્ણ સમાચારો. આવા જ સમાચારો જોવા માટે અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.